આપણા હળવદ શહેરમાં હાઈવે રોડ ઉપર મોરબી ચોકડી નજીક આવેલ પરમેશ્વર પાર્ટી પ્લોટ ખાતે આજે હળવદમાં સતવારા સમાજના પ્રથમ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન જે છે તે હળવદના શ્રી સતવારા બાળ યુવા કેળવણી મંડળ અને ગ્રામ્ય દ્વારા જે છે આખું આયોજન કરવામાં આવ્યું હતું. આ લગ્નોત્સવમાં 17 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. લગ્નોત્સવમાં ઘણી બધી વિશેષ પ્રકારની વ્યવસ્થાઓ પણ કરવામાં આવી હતી. આખો જે લગ્નોત્સવનો મંડપ હતો એ આખો સીસીટીવી કેમેરાથી સજ્જ હતો. તેની સાથે 8000થી વધુ જે લોકો છે તે આ લોકો સમૂહ લગ્નમાં જોડાયા હતા. તેની સાથે વિશેષ આમંત્રિત મહેમાનો પણ હાજર રહ્યા હતા. કોઠારિયાથી કમો પણ હાજર રહ્યો હતો. તેની સાથે આ આખું જે કંઈ આયોજન છે, આયોજનની સાથે સાથે જે દીકરીઓએ સમૂહ લગ્નોત્સવમાં ભાગ લીધો છે, આ 17 દીકરીઓને કરિયાવરમાં પણ વિશેષ જે વસ્તુઓ જે છે એ વસ્તુઓ આપવામાં આવી છે. તેની સાથે સમૂહ લગ્નોત્સવના આયોજકો, તેની સાથે સમૂહ લગ્નોત્સવમાં જે લોકો ભાગ લેવા આવ્યા હતા, જે મહેમાન તરીકે આવ્યા હતા, જે સમૂહ લગ્ન માણવા માટે આવ્યા હતા, જે એક આ જાનમાં આવ્યા હોય, કોઈ માંડવિયા હોય, કોઈ જાનૈયા હોય, તો આપણે તેમની સાથે પણ વાત કરી છે. તે પણ શું કહે છે તમે પણ સાંભળો.
સતવારા બાળ યુવા કેળવણી મંડળ તથા ગ્રામ્ય મંડળ આયોજિત સમૂહ લગ્નોત્સવ 2025નું આયોજન અમારો મંડળ બાળ યુવા કેળવણી મંડળ દ્વારા આ કાર્ય કરવામાં આવ્યું છે અને આ મંડળ સામાજિક કાર્યો માટે બહુ સારું એવું કામ કરી રહ્યું છે અને આ મંડળ અમારું 2005થી સાહેબ જોડાયેલું છે. 2005થી આજ સુધીમાં તમામ કાર્ય, ઇનામ વિતરણ કાર્યક્રમ હોય કે પછી સમૂહ લગ્ન હોય, તો આવા સમાજને લગતા દરેક કાર્ય આ મંડળ અમારું કરી રહ્યું છે અને પૂરેપૂરી ટીમ સારું એવું કામ, ગ્રામ્ય ટીમ પણ સારું એવું કામ કરે.
સતવારા સમાજના યુવાન દીકરા દીકરીના સમૂહ લગ્નનું જે આયોજન કર્યું છે એ આયોજન જોઈ અને અતિ આનંદ થાય છે કે સમાજમાં એક સાથે 17 યુગલો લગ્ન ગ્રંથિથી જોડાતા હોય અને જે ગરીબ પરિવાર અને સન્માનની રીતે એનું ખર્ચો ઓછો થાય અને સરસ આયોજન કર્યું છે. અને આયોજન પણ કેવું, સમૂહ લગ્ન નહીં, ઘરે ધામધૂમથી થતું હોય એવું આયોજન છે. તો આ આયોજન વતી સમગ્ર સતવારા બાળ યુવા કેળવણી મંડળ તથા ગ્રામ્ય સિદ્ધનાથ યુવા મંડળ બધા આયોજકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું તથા નવયુગલો જે આ લગ્ન ગ્રંથિથી જોડાઈ અને પ્રભુતામાં પગલાં પાડે છે તેમને સુખી દાંપત્ય જીવન માટે ખૂબ ખૂબ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું.
જ્ઞાતિજનોને અપીલ કરીએ છીએ કે ઘરે પ્રસંગ કાઢો છો તમે, એમાં ખોટા ખર્ચા થાય છે, ખોટો સમય બગડે છે અને બધાનું કામ ખોટી થાય છે. અને જો આ રીતના સમૂહમાં પ્રસંગ કાઢો તો કોઈનો ટાઈમ ન બગડે, ખોટા ખર્ચા ન થાય અને સમાજમાં એકતા વધે.
અમારા દીકરાના લગ્ન માટે આવેલા હતા. તેની અંદર ફૂલ સુવિધા છે. બાળકો, નાના નાના બાળકો માટેની ખેલ રમત તે પણ રાખેલ છે અને જે સુવિધા કોઈ સમૂહ લગ્નની અંદર આયોજન નથી તેવું બહુ સરસ રીતે આયોજન થયેલ છે. જમવાની અંદર બધી રીતે પણ સરસ આયોજન છે કે 1થી 4 નંબર સુધીના ટેબલ ગોઠવેલા છે, પાસ આપેલા છે કે એક નંબરવાળાને એક નંબરના ટેબલમાં જવાનું, બે નંબરવાળાને બે ટેબલ એમાં જવાનું, તેવી પણ સુવિધા સારી આપી છે. મંડપની અંદર બહુ સારી વ્યવસ્થા છે.
સમૂહ લગ્નનું આયોજન કરેલું છે, તે આયોજન ખૂબ ખૂબ સરસ છે અને તે આયોજન ભાઈઓને ખૂબ ખૂબ અભિનંદન. આવું આયોજન અમારા સમાજની એકતા જાળવી રહે અને આગળ આવું કરતા રહે.
સમાજનું સેવા ગૌરવ. અમે ઘનશ્યામપુરથી જાન લઈને આવ્યા હે, દીકરીને દીકરાને લઈને આવ્યા હે. ફક્ત બહુ સરસ, બહુ સારું.
દીકરાએ સમૂહ લગ્નમાં લગ્ન કર્યા, મને ખૂબ ખૂબ આનંદ થયો અને સારું એવું કામકાજ છે. સમાજનું આવું ને આવું કામકાજ કરતા રહે, અગ્રેસર સમાજની એકતા જાળવી રહે અને એના માટે સારામાં સારું છે.
નમસ્કાર. તમે આ જે સમૂહ લગ્ન જોઈ રહ્યા છો એમાં બધી દીકરીઓને આપણે ઘર સંસારમાં જેટલો પણ સામાનની જરૂર પડે, જરૂરિયાત, જીવન જરૂરિયાત જેટલી પણ સામાનની જરૂરિયાત પડે એ આ મંડળ દ્વારા પૂરતી પાડવામાં આવી છે. એના ડોક્યુમેન્ટ પણ અહીંયા મેરેજ સર્ટી હોય એ બધા પૂરા પાડવામાં આવે છે. મેરેજ સર્ટીમાં અમને નગરપાલિકા હળવદનો ખૂબ સપોર્ટ મળ્યો છે, એ બદલ હું નગરપાલિકા ચીફ ઓફિસર તેમજ નગરપાલિકાની સ્ટાફનો ખૂબ ખૂબ આભાર અમારા સતવારા બાળ કેળવણી મંડળ તરફથી.
સિદ્ધનાથ સતવારા યુવા મંડળ. હું અહીં સમૂહ લગ્નમાં જોડાયેલી છું. મને ખૂબ ખુશી છે. તમામ દીકરીઓ આવા સમૂહ લગ્નમાં જોડાય.
દીકરાએ સમૂહ લગ્નમાં જોડાયા છે અને સમૂહ લગ્નમાં લગ્ન કર્યા છે, એ માટે આપણો સમાજ જાગૃત થયો છે અને બહુ સારામાં સારું છે અને અમને બધી સુવિધા સારામાં સારી મળી છે અને આવા આવા લગ્ન સૌ આમાં જોડાજો.
સતવારા બાળ યુવા કેળવણી મંડળ તેમજ ગ્રામ્ય મંડળો દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરેલ છે. તેમાં 17 દીકરીઓનું આજે સમૂહ લગ્નમાં સમાવેશ કરવામાં આવ્યો છે અને 7500થી વધારે રસોડાનું આયોજન કર્યું છે. તેમાં 5500 જેવા માણસો જમી ગયા છે. બધી વ્યવસ્થા અપ ટુ ડેટ છે. વ્યવસ્થા એક વિભાગ, બે વિભાગ, ત્રણ વિભાગ, ચાર વિભાગ એવું જમણવારના વિભાગ રાખેલ છે. પાછળ પાણીની વ્યવસ્થા છે, છાશની વ્યવસ્થા એ છે. બધા શાંતિથી જમી જમીને માણસો નીકળે છે અને સારામાં સારું આયોજન સતવારા બાળ યુવા કેળવણી મંડળ અને ગ્રામ્ય મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે.
લગ્ન સમિતિ દ્વારા જે આયોજન કરવામાં આવે છે, આ આયોજનની અંદર આયોજક મિત્રોએ દરેક વસ્તુનું, ઝીણામાં ઝીણી વસ્તુનું ખૂબ કાળજીપૂર્વક ધ્યાન રાખી અને આયોજન કરેલ છે. આયોજનની અંદર સીસીટીવી કેમેરા પણ સુસજ્જિત રાખેલ છે અને રસોડાની અંદર પણ કોઈ પણ જાતની તકલીફ ન પડે. 8,500 જેટલા માણસો જમવા આવે છે, પણ કોઈ પણ જાતની ક્યાંય તકલીફ ન પડે એ બાબતનું નાનામાં નાની વસ્તુનું ધ્યાન રાખેલું છે. તદુપરાંત પાર્કિંગની વ્યવસ્થા પણ ખૂબ સરસ એવી કરેલી છે. આ સમિતિ દ્વારા જે આયોજન કરેલું છે એમાં દરેક દીકરીઓને પણ કોઈ પણ જાતનું ક્યાંય મારે બ્રાહ્મણોને પણ તકલીફ નથી પડેલી અને તમામ વસ્તુનું ખૂબ સરસ આયોજન કરેલું છે. તો આ તકે અમારી આ કમિટી આ તમામનો ખૂબ ખૂબ આભાર માની અને ખૂબ આયોજન જે સરસ કરેલું છે એમાં તમામનો, અને તદુપરાંત જે આ પાર્ટી પ્લોટે અમારી કમિટીને પરમેશ્વર પાર્ટી પ્લોટ કે જે એક પણ રૂપિયાનું ટોકન લીધા વગર જે આ વ્યવસ્થા આપેલી છે, એમાં આ સમિતિ પરમેશ્વર પાર્ટી પ્લોટનો પણ ખૂબ ખૂબ આભાર માને છે.